નમસ્કાર, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. દિયરવટું બનેલી સત્ય ઘટના. જેઠો ગુજરી ગયો એને સવા મહિનો થઈ ગયો. હવે રૂખીનું શું કરવું એની વાત કરવા પિયરિયા આવ્યા હતા. રૂખીને 5 વરસની દીકરી અને 2 વરસનો દીકરો હતો. રૂખી અને જેઠાનો સંબંધ સાટેથી થયો હતો. રૂખીની મોટી નણંદ એના કાકાને આપી હતી ને સાટામાં રૂખીને જેઠો પરણ્યો હતો. પહેલાં તો નાતના રિવાજ પ્રમાણે દિયરવટાની જ વાત થઈ. પૂંજો જુવાન થઈ ગયો હતો પણ રૂખીથી ઘણો નાનો હતો તોય એને પૂછી જોયું. પૂંજાએ શરમાતા શરમાતા ના પાડી. બીજાને પણ લાગ્યું કે પૂંજો રૂખી માટે નાનો ગણાય. વાતચીત આગળ ચાલી. અંતે રૂખીને છૂટી કરવા નક્કી થયું અને વેલની રકમની સમજૂતી થઈ. રૂખી પિયરમાં પાછી જાય. છોકરા સાસુ સસરા રાખે. રૂખીને જે ઘરઘે તે 50,000 આપે. એ રકમ પૂંજાના લગ્ન માટે વપરાય. રૂખી સાસરે આવી ત્યારે પૂંજો દસેક વરસનો હતો. એ બાપ અને મોટાભાઈ ભેગો ઢોર ચરાવવા જાય. સીમમાંથી ચણિયાબોર, કટગુંદી ભાભી માટે વીણી આવે. રૂખીને પુડલા ઉથલવાનું સારું ફાવતું. ઘરમાં અવારનવાર તીખા પુડલા બનાવતી. પૂંજાને બહુ ભાવતા. 2 દિવસ પછી રૂખીના બાપા એક જણને લઈ આવ્યા. એની ઘરવાળી બળીને મરી ગઈ હતી. બે 10-12 વરસના છોકરા હતા. એ પણ પૈસાવાળો હતો. રૂખીને જોઈને એણે તરત જ 50,000 વેલની હા પાડી દીધી. 8-10 દિવસ પછી રૂખીને પિયરિયા તેડી જશે અને ત્યાંથી ઘરઘણું કરશે. આ બાબતમાં રૂખીને તો કંઈ બોલવાનું હતું જ નહીં. રૂખી મૂંઝવણમાં રહેવા લાગી. પોતાના બે છોકરાને મૂકીને જવું પડશે, ત્યાં બીજાના છોકરા સાચવવા પડશે અને નવો વરતો આધેડ થવા આવ્યો છે એની આગાહી બળી મરી હતી. આણે મારી તો નહીં નાખી હોય ને? મારું શું થશે? દિયર જરાક નાનો છે પણ એમાં શું વાંધો? જુવાન તો થઈ ગયો છે. મારા છોકરા સચવાઈ જાય. લાવ, હું જ એને સમજાવી જોઉં. સવારે ઊઠી એણે સસરાના રોટલા ઘડી દીધા. પૂંજાને કહ્યું, હમણાં તમે ઘણા દિવસથી પુડલા નથી ખાધા. તમે બપોરે ઢોર લઈને નદીના પુલ નીચે આવજો. હું પુડલા લઈને આવીશ. રૂખીએ નાહી ધોઈને સારા લુગડાં પહેર્યા. બેય છોકરાને નવડાવ્યા. બપોરે પુડલા કર્યા. ભાતું બાંધીને નદીએ ગઈ. પૂંજાને આગ્રહ કરીને દહીં પુડલા ખવડાવ્યા. સાથે પોતે પણ ખાધા. પછી પૂછ્યું, તમે દિયરવટાની ના કેમ પાડી? હું તમને ગમું તેવી નથી? ગમો તો છો, પણ તમે મારાથી મોટા છો અને બે છોકરાય છે.
બીજા મને ખીજવે ને મેણાં ટોણાં મારે તો? એટલે મેં ના પાડી. ઓલો મને જોવા આવ્યો હતો એને તમે જોયો? કેવડો મોટો છે ને? એણે બાયડીને મારી નાખી છે એ મને મારી નાખે તો? તમને ગમે? તમારી વહુ આવે તે મારા છોકરાને સાચવશે અને તમે જુવાન તો થઈ ગયા છો ને? પૂંજો થોડીવાર વિચારતો રહ્યો. પછી બોલ્યો, તો? ઘરમાં મારી હા કહી દેજો પણ હું તોય પછી તમને ભાભી જ કહીશ. રૂખીએ કહ્યું, ભલે, જે કહેવું હોય તે કહેજોને. તમને મારા મનની વાત કહું? આજે તમે માન્યા ન હોત તો હું અહીંથી પાછી ઘરે ના જાત, કૂવો પૂરી લેત. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો.